મોહરમ નિમિત્તે ઇમામ હુસૈનની યાદમાં સુરત નવસારી બજાર નમકવાલા ગલી વિસ્તારમાં વાયએસએસ ગ્રુપ દ્વારા આઈસ્ક્રીમ વિતરણ કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં હિન્દુ મુસ્લિમ સમાજના આગેવાનો એક સાથે ઉપસ્થિત રહી શાંતિ અને ભાઈચારાનો સંદેશ આપ્યો હતો. મોહરમના પવિત્ર દિવસે નવસારી બજાર નમકવાલા ગલી વિસ્તારમાં વાયએસએસ ગ્રુપ દ્વારા આઈસ્ક્રીમ વિતરણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. આ કાર્યક્રમ ઇમામ હુસૈનની યાદમાં મુસ્લિમ સમાજ દ્વારા આયોજિત થતી પરંપરાના સબીલના સંદર્ભમાં યોજાયો હતો. આ કાર્યક્રમમાં હિન્દુ અને મુસ્લિમ સમાજના આગેવાનોએ સાથે ઉપસ્થિત રહીને શાંતિ અને ભાઈચારાનો મજબૂત સંદેશ આપ્યો છે. બંને સમુદાયના નેતાઓની સંયુક્ત ઉપસ્થિતિએ સામાજિક સૌહાર્દ અને એકતાનું ચિત્ર પ્રસ્તુત કર્યું. આમ, સામાજિક સંસ્થા દ્વારા આયોજિત આ પહેલે મહરમની ભાવનાને આગળ વધાવતા સમુદાયો વચ્ચેના બંધનોને મજબૂત કરવાનો પ્રયાસ સ્પષ્ટ થાય છે.
જે આપનું નામ, આ કઈ જગ્યા છે, આજે આને સારો કાર્યક્રમ રાખવામાં આવ્યો?
મારું નામ સાદિક નમકવાલા છે ને એરિયાનું નામ નવસારી બજાર નમકવાલા ગલી છે. ને આજે અમારા ગ્રુપ વાયએસએસ તરફથી આઈસ્ક્રીમ વિતરણનો પ્રોગ્રામ રાખેલો હતો, જેમાં દરેક ધર્મના હજારો લોકોને અમે આઈસ્ક્રીમ વિતરણ કરી. ને આ પ્રોગ્રામ અમે છેલ્લા વીસ વર્ષથી કરી રહ્યા છે, જેમાં કોઈ વાર દૂધ કોલ્ડ્રિંક હોય છે, કોઈ વાર આઈસ્ક્રીમ હોય છે, ફૂડ પ્રોડક્ટ હોય છે. આ અમે છેલ્લા વીસ વર્ષથી કરી રહ્યા છીએ.
આ તહેવાર નિમિત્તે તમે લોકોને શું સંદેશ આપવા માંગો?
આ તહેવાર નિમિત્તે હું એક જ મેસેજ આપવા માંગીશ કે અસત્ય સામે તમને લડવું હોય તો સામેવાળાની તાદાદ કેટલી છે એ નહીં જુઓ. ઇમામ હુસેન રદિલ્લાહ તાલાનું ના સામે લડવાવાળા હજારો લોકો હતા ને એમની સાથે બોતેર હતા, તો પણ એ લડી ગયા ને આ પ્રૂફ કરી ગયા કે અસત્ય સામે સત્યની જીત થાય છે. આજે દુનિયામાં યઝીદનું નામ લેવા વાળો કોઈ નથી ને હુસેન આજે પણ જિંદા છે ને દરેક સાલ એમની યાદમાં મોહરમ ઉજવાય છે. એટલે જૂઠ સામે સત્ય હંમેશા જીતે જ છે.